ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે સવારનો. આજે બહુ દાડે બ્લોગ આવ્યો છે મારો, કેમ કે મેં વિડીયો જ બનાવી નહીં. અત્યારે ખાવાનું ચાલુ જ છે, અત્યારે બનાવવાનું ચાલુ છે. જોઈએ આપણે શું બનાવે છે. હજુ ચારો ખોલા મમ્મી એવું.
શાક બનાવવું પડે બે જણ.
ચોરો એકલી જ પણ.
આ નહીં રીંગણ.
રીંગણ હોતે નાખો, બટાકા નહીં નાખતી.
બટાકા હોજે બનાવેલા, બટાકા જ બનાવી બનાવી કરવાના.
બટાકાનું શાક જ સારું લાગે છે, તો બટાકા જ બનાવવાના નહીં. વાંસોડા.
બંધ.
વાંસોડા ચાલ ઢીલો થઈ ગયો. હેલો વાંસોડા.
ક્યાં સાયકલ ફેરવી?
નવી સાયકલ લાગે, હવે મારે ફેરવવી પડશે એવું લાગે. હે વાંસોડા, મને આલે ને? નહીં આલો?
ખેતરમાં લઈ જવાનું.
બોલે પણ નહીં આલો લે.
આલે કે.
આલે.
ભાઈ જશે પણ હું બેન તો.
ના ભાઈ.
નહીં ભાઈ જાય.
નહીં ભાઈ જાય.
હેવી લાયા ને બંસી.
હેવી લાવે હે, તને તો ફેરવી જ પડશે મારે. કરે છતાં ફોન જોવે ને હાર જવાનું તા. આજ તો પાણી આવ્યું તો જો બાપા, જે લુગડો ધોવે કે વાહનો ધોવે. આજ તો બહુ જ લુગડો હતો ભાઈ, જો ખાસો બધો લુગડો હતો, ધોઈને થાકી ગયા છે આજ તો, કેમ કે બે દાડાથી પાણી નહોતું આવ્યું ને એટલા માટે. અમારા ગામનો નજારો છે અને પેલું ઘર બને છે, આ બન્યું ને પેલું બન્યું, જો છે ને. મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.